રાજુલા તાલુકાના રાભડા ગામે મનરેગા યોજના દરમિયાન રાભડા ગામના વાસીઓને બહોળી સંખ્યામાં તેમજ વધારે આમદાનીમાં તેમજ મજૂરીમાં વધારે મહેનતાણું મળે તેવી નેમ સાથે રાભડા ગામના સરપંચ દ્વારા મનરેગા યોજનાનું કામકાજ ચાલુ કરાવી અને રાભડા ગામવાસીઓમાં મહેનતાણાની આવક ઊભી કરેલ. તો અત્યારે તમે અત્યારે શેની કામગીરી કરો છો?
મનરેગા યોજના હેઠળ હાલેલ ફૂડ સુરક્ષા દિવસ પાળો.
પાળા બનાવવાની, ખાળિયા ખોદવાની કામગીરી. અત્યારે તમારે કારકુન તરીકે તમારો હોદ્દો છે?
હા,
હા, બરોબર છે. તમે આ ખાળિયા ખોદવાની કામગીરી કેટલા ટાઈમથી ચાલુ છે?
એક મહિનો ચાર દિવસ.
એક મહિનો ચાર દિવસ. એમાં ગામના તમામ મજૂરો સમાવિષ્ટ કરેલા છે?
હા, તમામ મજૂરો.
Thank you. બેન, તમારું નામ શું? દિવ્યાબેન. કયું ગામ? રાભડા. અત્યારે તમે આ ખાળિયા ખોદવાની કામગીરી કરો છો એ તમને લાભ મળવા પાત્ર છે? એ તમને સારી રીતે મળે છે ને? કેટલા ટાઈમથી આ કામગીરી હાલે છે? દોઢ મહિનાથી. Thank you. બેન, શું નામ તમારું? કયું ગામ? રાભડા. અત્યારે આ તમે ખાળિયા ખોદવાની કામગીરી કરો છો, કેટલા ટાઈમથી કરો છો? દોઢ મહિના.